સુરતના પૂર્ણગામ વિસ્તારમાં રેસીડેન્ટ વિસ્તારોમાં કોમર્શિયલ બાંધકામો બંધાઈ જતા સ્થાનિકો છેલ્લા દોઢ વર્ષથી વિરોધ કરી રહ્યા છે અનેક વખત પાલિકા કમિશનર કાર્યપાલક ઈજનેરો અને અધિકારીઓને આ અંગે રજૂઆત કરવામાં આવી છે પરંતુ કોઈ પણ કામગીરી ન કરવામાં આવતી હોવાની રાહ સ્થાનિકો કરી રહ્યા છે ત્યારે આજે સ્થાનિક વરાછા ઝોન ખાતે ધરણા કરવા પહોંચ્યા હતા

લોકોના ઇશારે આ બધું થઈ રહ્યું છે એવું મને વારે ઘડીએ કમિશનર મેડમે કીધું અહીંના કાર્યપર ઇન્જિનિયર જે છે એની નીચેના કીર્તિ પટેલે પણ કીધું કે જ્યારે અમે ડિમોલેશન કરવા જઈએ છીએ ત્યારે રાજકીય લોકોનો અમારી માટે પ્રેશર આવે છે અમારા અધિકારી માટે એટલે અમારે ડિમોલેશન અટકાવી નાખીએ છીએ એટલે આ લોકો વારે ઘડીએ ગેરકાયદેસર બાંધકામ જે કરવાના મને જ્યારે એવું જાણવા મળ્યું છે કે આ લોકો ગેરકાયદેસર જે કંઈ બાંધકામ કરવાનું હોય તો મકાનથી ત્રણ ત્રણ લાખ રૂપિયાઓ આ લોકો ઉઘરાણા કરી રહ્યા છે અને જ્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ તો આ લોકો જાડી ચામડીના અધિકારીઓ કોઈ પણ વસ્તુ સાંભળતા નથી અને એમ કહે છે બસ તપાસમાં છે એ જોઈએ છીએ પણ આ લોકો કોઈ પણ જાતનું ડિમોલેશન કે કાંઈ પણ સીલ મારતા નથી પહેલાં પ્રથમ તો રેસિડેન્ટ વિસ્તારની અંદર એવી પરિસ્થિતિ છે કે બહેનો દીકરીઓ જ્યારે વોકિંગ કરવા નીકળે છે આજુબાજુમાં ઘણી સ્કૂલો છે આજે બે કોટેજ ઇન્ડસ્ટ્રી હનુમંત ઇન્ડસ્ટ્રી અને ક્રિષ્ના ઇન્ડસ્ટ્રી છે બેની વર્ષમાં અત્યારે સરકારી સ્કૂલ આ લોકો બનાવી રહ્યા છે ગવર્મેન્ટ હવેના આઠમા ધોરણથી લઈને બારમા ધોરણની દીકરીઓ જે મળે છે કાલ સવારે આ રોહિંગ્યા અને બાંગ્લાદેશી મુસલમાનો કોઈ લવજિહાદનો કેસ બનશે અને અહીંયા પુણા વિસ્તારની અંદર પાંચ વર્ષની અને સાત વર્ષની દીકરીઓ માટે પણ બળાત્કારના કેસ બની ગયા છે તો આ ઘટના ઘટશે તો કોઈ રાજકીય લોકો છે જેના ઈશારે આ થઈ રહ્યો છે એ લોકો જવાબદારી લેશે કે આ પછી કોઈ અધિકારીઓ જે જાડી ચામડીના છે એ લોકો આની જવાબદારી લે છે પણ આમાં કોઈ એકબીજાને ખો આપી રહ્યા છે એટલે મેં નક્કી કર્યું કે ભાઈ ગઈ ચાર તારીખે મેં અહીંયા અરજી આપી ઝોનમાં કલેક્ટરશ્રીને કમિશનરશ્રીને અને અહીંના પોલીસ કમિશનરશ્રીને અને આ એક ઝોનમાં કાર્યપાર ઇન્જનને કે ભાઈ મને ચાર તારીખે મેં અરજી આપી દસ દિવસનો તમને સમય આપું છું મને તમે એસએમસી જે હું ટેક્સ પીરિયસ વ્યક્તિ છું આ જે છે એસએમસી અમારા ટેક્સના પૈસે અત્યારે આ ભવન બની રહ્યું છે બનેલું છે તો અમને અહીંયા તમે જગ્યા આપો કે હું ધરણા કરી શકું અત્યારે સાહેબે મને એવું કીધું છે કે પંદર મિનિટની મિટિંગ થઈ હું એક કમિશનર મેડમ પાસે જઈને મિટિંગ કરી અને તમને લેખિકમાં આપીશ કે કેટલા દિવસમાં હું સીલિંગ મારીશ અને કેટલા દિવસમાં હું ડિમોલેશન કરીશ અને તમને જે કાંઈ બેસવા દેવાના છે હું તમને લેખિકમાં જવાબ આપીશ તમને અને મેં કહું ન આપવાના હો મને બેસવા દેવામાં તોય મને લેખિકમાં તમે આપજો એટલે ભાઈ સાહેબ તમને બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત